નેહા, ખેડાના રધવાણજ ગામમાં યુવકની હત્યાનો બનાવ સામે આવ્યો. ઠંડીમાં બહાર તાપણું કરી રહ્યો હતો ત્યારે તેની હત્યા કરી દેવામાં આવી. ભાવિન ઠાકોર નામના યુવકની હત્યા કરી દેવામાં આવી છે. આરોપીએ બહુચર માતાજીના મંદિરમાંથી તલવાર લઈને હુમલો કર્યો હતો. ગામના જ અન્ય વ્યક્તિ જયેશ ઠાકોરે આ હાલ તો મોતને ઘાટ આ વ્યક્તિને ઉતાર્યો હોવાનું સામે આવી રહ્યું છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, ખેડાના રધવાણજ ગામમાં યુવકની હત્યાનો બનાવ સામે આવી રહ્યો છે, શું મામલો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો સમગ્ર જે ઘટના છે તે ખેડા જિલ્લાના ખેડા તાલુકામાંથી બહાર આવી છે. રઘવાણજ ગામ પાસે આ ખૂની ખેલ ખેલાયો છે. માતરના રઘવાણજ ગામે સ્થાપનો કરવા જે ઈસમ બેઠો હતો ભાવિન ઠાકોર નામનો, આ ઈસમ ઉપર જયેશ ઠાકોર નામના જે યુવક છે તેને હુમલો કર્યો હતો તલવારના ઘા ઝીકી અને તેની હત્યા નિપજાવી છે. સમગ્ર મામલે માતર પોલીસ દ્વારા ગુનો દાખલ કરી અત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને લાશને પીએમ માટે હોસ્પિટલમાં મોકલી આપવામાં આવી છે.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આભાર.